તો કેમ છો યુટ્યુબ ફેમિલી, ફરી એકવાર તમારા બધાનું નવા વિડીયોમાં સ્વાગત છે. ભાઈ બીજો વિડીયો આપણે દ્વારકા મંદિર, આપણે દ્વારકાધીશના મંદિર પાસે ત્યાં ચાલુ કર્યો છે. તો ભાઈ જો અત્યારે અમે ગોમતી ઘાટમાં અત્યારે બોટું ને એવું તો બધું બંધ છે, પણ આપણે સામે કાંઠે જવાનું છે ને તો પાણીમાં થઈને જવાનું. જો કેટલું ટાઢું પાણી કા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છે. અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય માતાજી ને જય દ્વારકાધીશ અને જય કષ્ટભંજન દેવ. કેમ કે આ દ્વારકા આવ્યા છીએ ને તો દ્વારકાધીશ કહી દેવી એમ. અને એના પપ્પાએ જે આ વિડીયો ચાલુ કર્યો ને તમને દ્વારકાધીશના ધજાના દર્શન તો થઈ જ જશે, કેમ કે પાછળ મંદિર દેખાય છે ને અમે જ આવી છીએ સામે કાંઠે, કેમ કે અહીંયા છે ને રીલ્સ બનાવવાની છે અને ફોટોશૂટ ને એવું બધું કરવા જાય છે ને, પણ પાણીમાંથી જવું પડે, કેવા બૂટ ને એવું બધું લેવું પડે.
હમ આ હોડ આ હોડકી આકલા ને હાલ.
જો અહીંયા તો બહુ ઉડકી ના આવો, ઉડકી આંકી લેવાય
તો હવે આટલા પાણીમાં તો આમથી ઉડકી ન હાલે. અને જો ભાઈ સ્નેહાને મેં જેડી છે અને જો પ્યાંથી પલ્લી ગયું, જો મારે નીચે જો અહીંયા દેખાય તમને. અને ભાઈ
એવું પણ ઠંડુ પાણી એમાં તો પાછું એમ કે ગોમતી ઘાટમાં નાવું પડે, આમાં ક્યાં નાવું?
હાલ
આમાં પગ મૂકી તો બરફ જેવું પાણી લાગે.
હા. તો ભાઈ આવું કંઈક છે ભાઈ. ઓ ભાઈ જો ભાઈ પતંગ આવી ગઈ, પતંગ આવી ગઈ, પતંગ લૂંટવા ક્યાં ગઈ, ક્યાં ગઈ દોરો? લૂંટો લૂંટો લૂંટો. આવી ગઈ, આવી ગઈ છે ભાઈ. જો ભાઈ દ્વારકામાં આવીને પણ પતંગ લૂંટવી છે. પતંગ લૂંટવાની મજા જ એક અલગ છે ભાઈ, કાંઈ ઘટે જ નહીં. પતંગ તો લૂંટવી જ પડે ભાઈ, કેમ કે નકર ખીર કરી ગણાય નહીં, બરોબર ને? હું કેવું તમારું કોમેન્ટ કરજો.
મને આવો,
એ એ એ એ એ એ. હાલો ભાઈ, જો આપણે હમણાં પતંગ લૂંટી હતી ને, જો પતંગ ચગાવી છે બધાય. તો તમને મેં કીધું એમ કોણે લૂંટી તો ખરા, પણ પતંગ ચગાવવી પડે ને પછી. તો ભાઈ જો દ્વારકામાં પતંગ ચગાવવાનો મોકો આપણને મળી ગયો છે, પણ લૂંટી ન પાછો. તો ભાઈ આની મજા કંઈક અલગ જ છે. સ્નેહાબેન મોજમાં છે, સ્નેહાના મમ્મી મોજમાં છે, અને ભાઈ હાંડવી આવી ગયા છે. જો ભાઈ એ એ ગઈ ગઈ એ ગઈ. એટલે આ પતંગ તો ભાઈ ખબર છે. અરે પ્રદીપ પતંગ લાવી બીજી જો ઉપર. એ પ્રદીપ
આપણે શું લૂંટવા આવ્યા છીએ? લૂંટવા આવ્યા છીએ આપણે પતંગ.
ક્યાં ક્યાં છેડો છે? ચશ્મા દેખાતો
પતંગ આવી છે ને લૂંટવા જાય. જો એક તો લપટેટ કરી, બીજી
જો આવી, જો આવી કીપા,
જો બીજી આવી.
લપેટ કરું લપેટ હમણે. જો ભાઈ અમે પાછો છે ને ગામડેથી ફિરકી લાયા છીએ, પણ પતંગો નથી લાયા. પણ પતંગો લૂંટવી પડશે ને, કેમ કે અહીંયા દુકાનો ફાળે નથી. આ ભાઈબંધ પાસે પતંગ માંગી છે, પણ ભાઈબંધ આપતો નથી.
જો આ ભાઈ પતંગ લઈને જાય. જો આ બીજી બે બે પતંગ આવી.
તો ઓલી કાળી હાથમાં આવે એવી હો.
એક આ દોડે અને એક એન્કર દોડે. જો આ બે પતંગ લૂંટવા દોડે. જો આ લપટેટ કરે ને આ લૂંટે. જો.
તો ભાઈ ગુડ મોર્નિંગ બધાને. આજ થઈ ગયો છે બીજો દિવસ. આપણે કાલ બીજો વ્લોગ ચાલુ કર્યો હતો, તો ભાઈ આજ થઈ ગયો છે બીજો દિવસ ને. તો ભાઈ જો સવાર સવારમાં તૈયાર થઈને અમારે દર્શન કરવા જવાના બાકી હતા, કેમ કે મોડું થઈ ગયું હતું એટલે પછી કાંઈ ગરદી હતી એટલે કે દર્શન કરવા ગયા નહીં. અને તમને ખબર જ હશે મંદિર પાંચ વાગે ખુલે છે એટલે પછી હાન પડી જાય. તો પછી અમે નક્કી કર્યું બધા કે સવારમાં જઈશું.
ગુડ મોર્નિંગ બધાને. તો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે. તો આજે ફરીવાર, કેમ કે આજે બધા નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આ ગોમતીનો ઘાટ કેવો મસ્ત છે, તમે બધા જોઈ લો કેવું મસ્તનું લોકેશન આવે છે. કાલ તો આમ ફોટા અને રીલ્સ ને એવું બધું પાડી દીધું. વ્લોગ તો અહીંયા તો નતો ઉતાર્યો, કેમ કે સ્નેહા માર ખોળામાં હોઈ ગઈ હતી ને એ માટે. હવે જઈએ છીએ મંદિર બાજુ, ચાલો દર્શન કરવા. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, ત્યાં જઈને મળીએ.
તો ભાઈ જોવો તો ખરા બગલા આમ કેટલા બધા છે. તમે જો આ ગોમતી ઘાટનો નજારો કેવો મસ્ત છે. જોવો ભાઈ, જો ઓહો ભાઈ ઘટે જ નહીં હો બાકી. અને જો ભાઈ સ્નેહાબેન ને અત્યારમાં થોડાક નવરા દીધા છે ગરમ પાણીએ અત્યારમાં. જો એ શું કરે છો પણ? જો ભાઈ આવું કંઈક છે ને ભાઈ અહીંયા ભાઈ નજારો તમને ખબર જ છે, દ્વારકા આવે એટલે કંઈક મજા જ આવે. જો સ્નેહાબેન ચશ્મા હેઠા પાડ્યા છે પણ હાલ છે. અને જો ભાઈ આ બધા ઊભા છે, આ પાલટી બધી અમારે હારે જ છે. હાલો
એક ના દસ
બીજી એકાદે કરે
કરાઈ દો આ દેવાન. અહીં મંદિર બંધ થઈ ગયું છે, ઉતાવળ રાખો ને.
જો જો
ના ના એમ નહીં, એમ નહીં. હાલો જીજુ, હાલો દાદા, ચલો. અહીં મંદિર બંધ થઈ જશે, બંધ થઈ ગયું. તો જો અમે દર્શન કરી લીધા છે ને બહાર આવી ગયા છીએ ને જો કેટલું ટ્રાફિક છે, અહીંથી દર્શન કરવાનું દેખાતું નથી, બહુ બધું પબ્લિક છે. બબે કલાક તો લાઈન થાય છે. અને જો પ્રસાદી, અને હવે અમે જઈએ છીએ બહાર. હવે જો દર્શન કરીને બહાર આવતા રહ્યા છીએ ને આ બધા દર્શન કરી કરીને આગળ નીકળી ગયા હતા. અને જો અમે જઈને પાછા આવ્યા ને તો અહીંયા પાણી પણ વધી ગયું છે. તો જો હજી કોક નાય છે, ગોમતીમાં નાતા હોય.
હાલે
અને જો સ્નેહા ને એના પપ્પા બી છે, ફોન આવ્યો છે ને ઘરેથી, તો એમને યાર વાત કરે છે બાનો ને દાદાનો. તો જો સ્નેહા પાછી સામું જતી જાય. તો પછી જોવો તમે બધા કેવો મસ્ત નજારો છે અહીંનો. અને અમે જો જઈએ છીએ હવે રૂમ સાઈડ, કેમ કે દર્શન કરીને આવતા રહ્યા, નાસ્તો કરવાનો બાકી છે હજી તો, અને કલાક થઈ ગઈ અહીંયા એમ.
એટલે એટલે શ્યામ બસ. તો ભાઈ દર્શન તો કરીને આવતા રહ્યા ભાઈ, ગરદી એટલે કાંઈ આપણું તો ઓહો હપ્તા લઈ ગયા આપણે, કોઈ દી એટલી બધી વાર લાગી નથી, પણ કે એમ કે અહીંયા બધા માણસો આવતા હોય આગળથી એટલે દર્શન કરવામાં વાર લાગે. ભાઈ અમે સવારના નવ વાગ્યાના બેઠા, નવ નહીં સોરી આઠ વાગ્યાના બેઠા હતા. નવ વાગ્યે અંદર ગયા, પછી દસ વાગ્યે પાછા દર્શન કર્યા અને અત્યારે બહાર નીકળ્યા. બે કલાક થઈ એમાં દર્શન કરતા. પણ શું કરવું, જવાનું તો હતું તે ગમે એ થાય, બે અને ત્રણ કલાક થાય તો જવાનું હતું બરોબર. તો દર્શન કરીને આવતા જાય છે ને હવે આપણે આવીએ રખડવા એટલે કાંટા મારવા અહીંયા આવ્યા એટલે આપણે તો શું હોય. અને ખાસ કરીને તો બેટ દ્વારકા બંધ છે અને શિવરાજપુર બીચ બંધ છે, તો અહીંયા તો કાંઈ જવાનું નથી, એટલે અહીંના જે આંટા મારી પછી વહી જાય ઘર બાજુ. હા મેં જો બધા ઓલા બગલા નાય છે જો ભાઈ, અને આવી રીતના કંઈક આ બધું શંખ ને એવું વેચે છે અહીંયા. જો ભાઈ કેવું બધું વસ્તુ છે અલગ અલગ. હા બગલા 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 શેનું બેન જો ઊંઘ આવે છે. તો ભાઈ આપણે નાસ્તો ને એવું બધું કરી લીધું, આપણે દર્શન કરીને આવ્યા હતા ને હવે પાછા આપણે આ કયું કહેવાય, શું કહેવાય,
મંદિરની પાછળની સાઈડ દીવ.
મંદિરની પાછળ આપણે મિની દીવ જેવું છે. આપણે જોવો તમને દેખાડું, આવું કંઈક છે. અને આ બધા કે હવે ફોટા પાડવા છે તો આપણે ફોટા પાડવી અને થોડો ઘણા વિડીયો શૂટ કરવી ઇન્સ્ટાગ્રામમાં.
ના એવું બધું તો કરી લીધું, ફોટા પાડી લીધા, કોથળા ભરી ભરીને રીલ્સ કોથળા ભરી ભરી.
એટલે એ જે ખાલી બે પાંચ પાડ્યા છે જોવા હાટું કે કોથળા ભરી નથી પાડ્યા, પણ હવે આગળ પાડવાના છે. આ બધું છે ને રિલીઝ કરે ખોટે ખોટું.
ના સાચું કહું.
જો અને આ જો,
આ જો કિરપાલ હે ને ફોટા પડાવવા હોય પણ હે ને આમ પાછો ધોડો જાય દરિયામાં, આ જવાય એને ખબર ન પડે અહીં કેવા પથરા હે, પડી ગયા હોય તો જડવી ને એવા તો પથરા હે.
અને આ બ્લોગ ઉતરે એમ જ છે, પણ ફોન ને એવું બધું બહુ છે અને એક તો આ સ્નેહા ને થોડા કુઈ ગયા છે એટલે પછી બધું એડજસ્ટ કરવું પડે ને તમને બધું એ તમે બધા સમજો જ છો. તો બધું આવું બધું છે ભાઈ. હાલો તો ફોટા પાડીએ.
અને જો દ્વારકામાં આયા તો અમને બહુ મજા આવી. અમારા રૂમ છે એ તમને હજી મેં કીધા બ્લોગમાં લીધી નથી, અહીંયા રોકાણા હતા. અને આજે તો હવે તો અમારે નીકળી જવાનું છે, એટલે હે ને જેટલો બ્લોગ બનશે ને એટલો તમને દેખાડશું. કન્ટિન્યુ બધા બ્લોગમાં રહેજો. અને જો આ બહુ મજા આવી ગઈ અમને. કાલ ખીર હતી ને તો અહીંયા દરિયામાં આગલા બ્લોગમાં છે, દરિયામાં અમે પતંગ ઉડાડી ગમતી ઘાટે એ બધા બહુ કાલે તે કોથળા ભરી ભરી રીલ્સ બનાવીને ફોટા પાડ્યા. આજે એવું કર્યું, બે દિવસ થયા છે બ્લોગમાં તો ધ્યાન દેતા જ નથી, નકરા ફોટા ને એવું જ પાડવી છે અમે તો.
જો ભાઈ ઘણું બધું પબ્લિક છે અને હાંડિયા વતન છે. આપણે હાંડિયા પર બેહવા નથી, કેમ કે ભાઈ કાલ બેઠા હતા એટલે આજ નથી બેહવાનું. આપણે શિવરાજપુર બીચ છે ને જેવું જ છે અહીંયા. જો ભાઈ ટાપુ છે, આ ટાપુ નહીં પણ આપણે લોકેશન સારું છે અહીંયા રેતી બેતી ને બધું.
તો હવે રિટર્ન પાછા જવા નીકળી ગયા છીએ, એટલે બસ રેલગાડીમાં બેસી ગયા છીએ, કેમ કે અચાનક થોડુંક જવાનું થઈ ગયું ને એટલે, કેમ કે મારા બેનના લગ્ન છે ને તો હવે લગ્ન આજ લખી નાખ્યા છે, એટલે અમને થોડીક એની ઉતાવળ હતી ને એટલે અમે નીકળી ગયા. પછી કાંઈ બહુ ફરવા ન રહ્યા, જે દ્વારકાધીશના દર્શન કરીને પછી ત્યાંથી જ નીકળી ગયા. બપોર સાડા ત્રણની ટ્રેન હતી ને એમાં. તો જો બધા છે ને, જો આ પૂરીની એમની હવે જગ્યા રોકી લીધી છે. જીજુ ને ગુડી બે તે જગ્યા રોકીને બે ગયા છે ને દેવાંશી બેન હુઈ ગયા છે. હમણાં ગુડી નહીં હુઈ જશે. અને કૃપાલના ફોનમાં હાવ ચાર્જિંગ નતું ને તો એ છે ને ચાર્જિંગ કરવા બે ગયો, આયો ત્યારનો ચાર્જિંગ કરે. અને સ્નેહાન પપ્પા એટલે ક્યાં ચડી ગયા હો તમે?
એ જય માતાજી, જય દ્વારકાધીશ. જો ભાઈ આપણે સ્નેહાબેન હિંચકો નાખ્યું છે, તો દ્વારકાધીશથી આપણે દ્વારકાથી નીકળી ગયા છીએ ને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ, કેમ કે અચાનક જવાનું થયું છે એટલે વહી જઈએ આપણે. એટલે અચાનક તો એવું કોઈ ખાસ કામ નથી, પણ હવે તમે જોઈ લીધું અને સ્નેહાબેન બધા રહેતા માંદા ને એવું પડે ને કે તમે વહેલા હેર વહી જઈએ તો સારું ભાઈ. આપણે જો સ્નેહાબેન એવું રહી બસ હવે.
તો બધા જે ચેનલમાં નવા હોય લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો. જય માતાજી.